જામ જોધપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગૌચર તથા ખેડૂતોના રસ્તાનું દબાણ કરતી ખાનગી કંપનીના કામો તાત્કાલિક ધોરણે રોકવા સરપંચ મંડળો, ખેડૂત, માલધારીઓ દ્વારા આ બાબતને લઈ વિવિધ મુદ્દે જામજોધપુર મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
બીજી વસ્તુ રહી કે અમે વારંવાર અરજીઓ અહીં આપીએ છીએ, તો એના માટે તંત્રને જ્યાં કાંઈ કલેક્ટરના હુકમને માથે રાખીને માન્ય રાખી અને અહીંયા સ્થાનિક તંત્રને જે જવાબદારીઓ હોય એ પૂર્વક કામ કરવું, આવી અમારી માગણી છે. ખેડૂતોના પ્રશ્ન છે, માલધારીઓના, પછી રહેણાંક વિસ્તારો હોય જ્યાં પોઈન્ટ આપ્યા છે ત્યાં એના માટેના આની અંદર બધા પ્રશ્નો છે. વિગતવાર મુદ્દાઓ આમાં બધી તમને આવેદનમાં આપીએ છીએ. પછી તો ઘણું બધું સાહેબ છે, હવે તમે જવાબ આપવા તો બરાબર છે. હવે એમાં તમે જો પ્રશ્ન પૂછીશ સાહેબ, તો તમે મારી પાસે એના જવાબ
હવે તો લઈ લઉં, તમારી આગળ પહોંચે.
આજે ગ્રામ્યમાં ખેડૂતો અને માલધારીઓ અને સરપંચ એસોસિએશન વતી આજે અમારે અમુક અમારા મુદ્દાઓને અનુલક્ષીને સાહેબને આવેદનપત્ર આપવાનું છે. માટે અહીંયા ગ્રામ્યમાંથી સરપંચો, ખેડૂતો અને માલધારીઓ તમામ, એટલે સાહેબ પાસે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. માટે બધા સાથ સહકાર સાથે કોઈ અમે કાયદાનું ભંગ કરવા નહીં માગીએ. શાંતિપૂર્ણ અમે આવેદનપત્ર માત્ર આપવા આવ્યા છે.